નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જ્યારે હવે ઉનાળુ વેકેશન પૂરું થવામાં છે ત્યારે શાળાનો સમય કયો રહેશે એના વિશે વાત કરવાના છીએ. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે શાળાનો સમય સવારનો રહેશે કે બપોરનો? આ ઉપરાંત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ માટે શાળાનો સમય સવારનો રહેશે કે બપોરનો, અને શાળા સવારે અથવા બપોરે કેટલા વાગે ચાલુ થશે અને કેટલા વાગે બંધ થશે એ તમામ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે ઉનાળુ વેકેશન પૂરું, શાળાનો સમય કયો રહેશે, સવારનો કે બપોરનો, અને શાળાનો સમય કયો રહેશે એટલે કે શાળા કેટલા વાગે ચાલુ થશે અને શાળાઓ કેટલા વાગે બંધ થશે. તો આને આપણે ડિટેલની અંદર જોઈએ તો 13 જૂનથી શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ગરમીને કારણે રાજ્યમાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં 30 જૂન સુધી સવારનો સમય રહેશે. એટલે કે જે રાજ્યની માધ્યમિક, પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ છે એ 30 જૂન સુધી એની અંદર ટાઈમ છે એ સવારનો રહેશે. સવારે શાળા કેટલા વાગે ચાલુ થશે અને કેટલા વાગે બંધ થશે એ પણ હું તમને કહું છું આગળ વિડીયોમાં. આગામી 13 જૂનથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે ત્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શાળાનો સમય છે એ સવારનો રહેશે. સમગ્ર રાજ્યમાં ઉનાળાની કાળઝાળ ગરમીને લઈ શિક્ષણ વિભાગ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે, જેને લઈ શાળાઓની અંદર સમય છે એ સવારનો કરવામાં આવે છે 30 જૂન સુધી. એટલે કે 30 જૂન સુધી પ્રાથમિક શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એની અંદર જે સમય છે એ સવારનો કરવામાં આવેલો છે. અને આ નિયમ છે એ ગુજરાત રાજ્યની તમામે તમામ શાળાઓ છે એની અંદર લાગુ પડે છે. રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે 30 જૂનથી શાળાનો સમય છે એ 7 વાગ્યાથી 12 કલાકનો રહેશે. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 9, 10, 11 અને 12, જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 9થી 12ની અંદર અભ્યાસ કરતા હોય, એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય, એમના માટે જે શાળાનો સમય છે 30 જૂન સુધી એમના માટે શાળા સવારે 7 વાગે ચાલુ થશે અને 12 વાગે છે એ બંધ થશે. આ ઉપરાંત આપણે વાત કરીએ જે બીજા વિદ્યાર્થી મિત્રો છે પ્રાથમિક શાળાના, તો પ્રાથમિક શાળાનો જે સમય છે એ સવારે 7 વાગે ચાલુ થશે અને 11:30 પૂરી થશે. એટલે કે જે વિદ્યાર્થીઓ ધોરણ 1થી 8ની અંદર અભ્યાસ કરતા હોય એમના માટે શાળા છે એ સવારે 7 વાગે ચાલુ થશે અને 11:30 વાગે પૂરી થશે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનો સમય સવારે 7 વાગ્યાથી બપોરે 12 કલાક સુધીનો રહેશે, જેના વિશે આપણે ચર્ચા કરી લીધી છે. એટલે કે ઇન શોર્ટ હું તમને કહી દઉં તો જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 1થી 8ની અંદર અભ્યાસ કરતા હોય એમના માટે શાળા સવારે 7 વાગે ચાલુ થશે અને બપોરે 11:30 વાગે બંધ થઈ જશે. જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 9થી 12ની અંદર અભ્યાસ કરતા હોય એમના માટે શાળા સવારે 7 વાગે ચાલુ થશે અને 12 વાગે બંધ થઈ જશે. જ્યારે 27મીથી 29મી જૂન સુધી ત્રિદિવસીય ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં બાલ વાટિકાથી ધોરણ 9 શાળા પ્રવેશોત્સવ યોજાશે. એટલે કે 27, 28 અને 29 એમ 3 દિવસ છે એ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ છે એ ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે યોજવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે શાળાનો સમય કયો રહેશે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.